હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
Welcome back to our channel. અમે આવી ગયા ઘણા ટાઈમ પછી,
કેમ છો તમે બધાય ગાઈસ? આજ તો અમારા માજી બેન આવે છે, કમલેશ જીજાજી આવે છે, ઢીંગુ આવે છે,
કાનો આવે છે.
તો અમે એ બધાયનું રાહ જોઈએ અને આ સાહેબ હવે તેડવા જવાના છે. કયું ની કહેતી હતી કે હું
ઘણા ટાઈમ પછી vlog બનાવ્યો અને તમે અમારા શોર્ટ્સ તો જોતા હશો. હવે અમે અમારા અવાજમાં ઉતરવાનું ચાલુ કર્યા, તો તમને બધાને કેવા લાગે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, શોર્ટ્સ. હા, તો ગાઈસ જોજો,
ચાલો હવે હું જાઉં છું તેડવા, હમણાં આવી જઈશ તેડી.
પ્લીઝ અમને કહેજો એટલે અમને આગળ વધવાની આમ ઉત્સાહ. ચાલો, હેલો ગાઈસ, માધવીબેન આવી ગયા છે. કમલેશ જીજાજી કેમ ગયા અમારા? ક્યાં મૂકીને આવતા રહ્યા એને? હાય કાના, હાય, કેમ છો? મજામાં છો? ઢીંગુ. ગાઈસ, તો અમારા જીજાજી આવી ગયા છે. જો એકલા એકલા હો, પોતાને આમ એકલું સવારીમાં આવવું હોય ને એટલે અમારા બેનને પેલા મોકલી દીધા કે મારે કમ્ફર્ટેબલ રહેવું પડે એટલે. તો અમે લોકો somnath જાય છીએ અને દર્શન ને કમલેશ જીજાજી બે ફાટક ને ઓલી બાજુ છે અને અમે ત્રણેય આ બાજુ છીએ. તો અમે જવાના જો. તો અમે દરિયે પહોંચી ગયા છીએ. પહેલા અમારે ફોટા પાડવાના છે, વીડિયો ઉતારવાનો છે. તો દર્શન ટિકિટ લે છે અને મમ્મી, હા જો બધાય બે ગાડી લઈને આવ્યા અમે. આપણા સાહેબ જો હવે ટિકિટ લે છે. ચાલો તો આપણે અંદર જઈને મળશું ગાઈસ. અચ્છા, ફોટો પાડવા હે તમારે? ફોટો પાડવા હે? તા મેચિંગ તો પહેર્યું નહીં.
તમારો ભાઈ રહ્યા ને તમારા જેવા ડાયા એટલે નો.
હાલો કાના.
કાનો જો ગુલાબીમાં આવી ગયો હે. એ પિંક, એ પિંક, ઓય
કેટલી મસ્ત પેઇન્ટિંગ છે અહીંયા બધી.
આ જો સાત ઇન્દ્રિયો.
ઉડી ગયો. હું કેતી હતી, મેં કીધું આ રૂમાલ ઉડાડી ગયો.
ચંદ્ર ભગવાન ને શ્રાપ.
રૂમાલ પડી ગયો, પડી ગયો. આપણે બીજો લઈ
આ કયું હે?
આ રાવણનું છે, રાવણનું તો ઉપાડ્યો હિમાલય.
હે, મને નથી ખબર.
આખો હિમાલય ઉપાડી લીધો.
કેટલું મસ્ત લાગે ને, મસ્ત પેઇન્ટિંગ કરી હે, એક નંબર.
હાલ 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 દેખ, હાલ દેખાડું પીધી દે.
આ બાજુ પણ છે પેઇન્ટિંગ્સ બધી.
તો માધવીબેન અને કમલેશ જીજાજીને બીક લાગે છે ઊંટમાં બેહવામાં. મમ્મી નથી બેસતા અને ફાઇનલી ભાઈ બેન બેસે છે. નિર્ણય લઈ લીધો, બરાબર. ચાલો, કાંઈ નહીં, બે માં દીકરી બેસે.
કાનાને બીક લાગે છે.
હું તમે ઊંટ ઉપર બેહવાના હો સાહેબ? હે સાહેબ, ઊંટ ઉપર બેહવાના હો તમે? હે, બે ભાઈ બેન, બે ભાઈ બેન ઊંટ ઉપર બેહવાના. આમ જો તો ખરી, હામું હરખી પકડજો ઢીંગુ ને બે
ઢીંગુને કેમ પકડી? હા,
વચ્ચે વચ્ચે બેહાડાય. ઉભા રહેજો ભાઈ, ઉભા કરજો પછી છોકરીને લેવા આ લ્યો.
એ એટલે નહીં દેવાય, કેમ લે હે? લઈ લે.
હાલો લાવ. ગાઈસ નો સંભળાય ગાઈસ. ગાઈસ આવી ગયા પાછા.
અમે હવે જાય છીએ somnath મંદિરે દર્શન કરવા માટે. ત્યાં તો કઈ શૂટિંગ એલાઉડ નથી. પછી બહાર જઈને જાવું, બહાર નાસ્તો.
હા, બાર નાસ્તો જમવાનું.
ચાલો, દર્શન કરી લીધા. હવે અમે બધા બધા જાય પીઝા ખાવા માટે. આ નખરા કરે જો. ચલો તમે ચલતે હૈ. ગાઈસ, અમે આવી ગયા છીએ પાછા પીઝા ખાવા માટે.
અમારા ફેવરિટ અને અમારી ફેવરિટ જગ્યાએ.
વેઇટિંગમાં બેઠા છીએ, થોડીક વાર લાગશે, દસેક મિનિટ.
થોડીક વાર લાગશે, ટ્રાફિક છે ને.
આવી ગઈ ને ઢીંગુ ને કાનો બે ચાલુ થઈ ગયા જો.
ચિપ્સ ખાવાનું ચાલુ થઈ ગયું. અમારે બધું આવે પીઝા પીઝા.
<laughs>
શું થયું?
ગરમ લાગે, ગરમ તીખું લાગે.
સોસ નથી ખાતી.
हमारे दो पिज्जा आ गए हैं और अभी और एक पेंडिंग है और अभी हमारी कोल्ड ड्रिंक्स भी आ रही है। अभी हम खाना चालू करेंगे। चलो। કાલે રાતે અમે આવી ગયા હતા ઘરે, થાકી ગયા હતા, somnath ગયા હતા, પછી પીઝા ખાઈને આવીને હુઈ ગયા.
સુઈ ગયા અને અત્યારે ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે પાછા.
હા, અત્યારે હવે અમે હે ને મારે તો જવાનું છે ઓફિસે, અને અત્યારે અમે હવે ગિફ્ટ ખોલીએ છીએ.
અને સાહેબને જવાનું છે તો મને કઈ બોલવા જ નથી દેતા.
આ ગિફ્ટ છે ને પેન્ડિંગ પડ્યા હતા, ટૂંકમાં આનો બર્થડે વયો ગયો તો પણ અમે લઈને રાખ્યા હતા એના હાટુ.
ચોકલેટ ખોલ, ચોકલેટ. હા,
અમે જઈ નહોતા રાખ્યા, એટલે હવે અત્યારે ગિફ્ટ ખોલે છે.
અમે જોરદાર પેકિંગ કર્યું.
આલે ખોલ.
ચોકલેટ
બે બાજુથી ખોલવું પડશે ને, અહીંથી ટેપ ખોલો.
એ તમારે સામું જોઈએ કમલેશ જીજાજી કાનો ખોલતો ખોલતો
જો એ હું ખોલું છું એ.
બીજા મામા એ મામી એ તો હરખાઈ ને પણ
બહુ પેક કરી દીધું કે
પણ આ નકર પેક થાય એમ નહોતું. એ આવી આમ જો, ઈ પેલા આવી હો.
ઓહો, હાલ.
ઓહો હો હો, એ કે
આમ કીધું.
હજી આ એક તારું છે. હાલે અલે તારો વારો પૂરો હો.
આ દીદી લઈ
એ ટેડી મૂકી દીધું.
એલા આમ જો.
ઓલી મજા આવી ગઈ જો કે મારા જેવું ટેડી છે.
એ દાંત કાઢે છે.
તો પપ્પાને દેખાડ, પપ્પાને દેખાડી આવ, પપ્પાને દેખાડી આવ.
ગમ્યું તને? હે?
દેખાડવા આવીશું.
નહીં.
આ ખોલ.
આલે ઢીંગુ તારું હો, લે. આ ઈ ખોલ.
રાખો તો.
ઈ કે ગલું આવ્યું ને ટેડી આવ્યું.
હા,
ઈ
આંખું વીચી દો.
અહીંથી ઉતરી જાવ.
શું છે હે?
ખોલ તો.
શું છે કાના?
એનથી ફૂલ કરવા દે.
લાય, અહીં ખોલ દો.
હવે પાછી એવી છે ઓલે જોવાય કે આ બીજું કઈ ખોલે, ચાલો પાછા જાય ઈ કે.
ટેપ છે.
એને એમાં રસ નથી જો.
એ બધું ઉપાડીને ફરશે.
હાલો ફૂલ થઈ ગયો, એને મળી ગયો એટલે પૂરું.
ઓહો હો હોય, ફિટિંગ કરવું પડશે.
આ એને મોટી થાય પછી.
નહીં થાય.
એ લે લે લે.
મમ્મી મને પહેરાઈ
જો તો કોટી કેવી છે, જો તો શર્ટ છે દીકુ, જીન્સ.
ઈ આમ જો તો કાઢવા માંડે.
એ એને પહેરવાનો હોય ત્યારે
અત્યારે પહેરવાના હોય કઈ હે?
ફિટ કરવું પડશે.
હજી જોવે પછી જોવે.
અહીંયા થોડુંક છૂટું કરવું પડશે, વાળ
ખોલજે હો.
તું ખોલ.
પછી પહેરવાના છે એનું આ લગ્ન.
એ નીચે આમ નીકળશે ને ઈ
और गाइस क्या हाल चाल?
તો આમ આમ આગળ રે.
बढ़िया।
आपका वीडियो वायरल हो गया, आपको पता है ना?
हम खुश हो गए।
ભરે ઢીંગું નું છે ભાઈ, ઢીંગું ખોલ.
આ ઉભો રે કાના, એને ખોલવા દે. તા તે બે ખોયલા ને.
ઢીંગું કપડા, તાર કપડા આવી ગયા ને? ઓહો,
એ ઈ કે ઓ ઈ કે.
યાર તારી
જો તો
એમાં અંધારું કરવાનું હે.
હા હા.
એવું છે.
હા ચલ, પેલા ચાલુ તો કર, ચાલુ તો કર તું.
પેલા
હા, એવું લાઈટ છે કે હું લાઈટ?
ક્યાંથી થાય છે? ક્યાંથી થાય? ક્યાંથી થાય છે?
ભૂલી ગઈ હે.
લે, અંદર લાઈટ કરવાની ઢીંગુ.
ક્યાંથી થાય?
એટલે તમે એમાં ચોટ લાગે હો લાઈન.
ગાઈસ ફ્રોક અમે ઢીંગુ આટું લીધું જો, લાઈટ વાળું.
આમ જો, લઈ લે, ઊભી થા.
ઢીંગો.
આમ જો, લઈ લે.
આમ રાખો તો આમ રાખો તો એને માપો.
આમ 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 લઈ લે. હા,
એ લે હા, એ લાઈટ લાઈટ એ હા.
આમ બસતા નીચે થઈ જાય હો, થઈ ગયું જો. એટલે
મજા આવી?
જો.